મિત્રો, ટેકનિકલ khedut ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું જમીન પચાવી પાડનાર સામે અરજી તમારે કઈ રીતે કરવી એની સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. તો મિત્રો, આની અંદર કેટલી ફી ભરવી પડે છે, તો મિત્રો જે સમિતિ બેઠે છે એની કાર્યવાહી શું હોય છે એ સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું જે ગુજરાતની અંદર land grabbing act જે 2020ની અંદર લાગુ કરવામાં આવ્યો હતો. તો મિત્રો, જે નિયમો છે એ અંતર્ગત પ્રક્રિયા શું હોય છે? તો મિત્રો, આની અંદર અરજી કરવા બાબતે જે અમુક જે વિગતો છે, સમિતિ બેઠે છે તો એની અંદર કાર્યવાહી એ લોકો શું કરે છે એ પણ જાણીશું. તો મિત્રો, તમે જાણતા હશો કે ગુજરાતની અંદર જમીન ઘણા બધા લોકો પચાવી પાડે છે, તો એવા જમીન બાબતે તમને ઘણા બધા ઇસ્યુ છે. તો આ એક ઇસ્યુ તમારો સોલ્વ થશે કે જમીન પચાવી પાડનાર માટે કાર્યવાહી કરવા માટે તમારે અરજી કઈ રીતે કરવી, એની ફી કેટલી હોય છે એ પણ વિગતો જાણીશું. તો મિત્રો, જે 2020ની અંદર આ એક નવો નિયમ લાગુ થયો હતો જમીન અંતર્ગત જે જમીન પચાવી પાડે છે, એટલે કે gujarat land grabbing અંતર્ગત જે છે એ kaydo લાગુ કરવામાં આવ્યો હતો. તો એના વિશે આપણે જાણીશું કે આ નિયમ ગુજરાતમાં લેન્ડ ગ્રેબિંગના નિયમ 2020 કહી શકાવામાં આવે છે. તેઓ સત્તાવાર ગેજેટમાં તેમના પ્રકાશનની તારીખની અમલમાં આવે છે. તો આ નિયમોમાં આ સિવાય સંદર્ભમાં અન્યથા જરૂરી હોય તો અધિનિયમ એટલે કે gujarat જમીન હડપ પ્રતિબંધ અધિનિયમ પણ 2020 અંતર્ગત છે. તો કોર્ટ એટલે કે કાયદાની કલમ 7 હેઠળ રચાયેલી વિશેષ અદાલત અંતર્ગત આ જે કામ કરવામાં આવે છે. તો ફોર્મ તમારે અર્થ આ નિયમો સાથે જોડાયેલ ફોર્મ હોય છે. તો કલમ એટલે કે અધિનિયમ કલમ જે અંતર્ગત છે એ અંતર્ગત હોય છે. તો ગામ એટલે કે ગુજરાતમાં લેન્ડ રેવન્યુ કોડ 1879ની કલમ 7 એ હેઠળ જાહેર કરવામાં આવેલી મહેસૂલી ગામ અંતર્ગત હોય છે. તો શબ્દો અને અભિવ્યક્તિ ઉપયોગ કરવામાં આવ્યો, પરંતુ આ નિયમમાં વ્યાખ્યાયિત નથી અને અધિનિયમ વ્યાખ્યાયિત કરવા માટે જે અનુક્રમે અધિનિયમમાં સોંપેલ અર્થોમાં જોવા મળે છે. તો મિત્રો, આ એક એવી બાબત છે કે જે gujarat land grabbing અંતર્ગત છે. તો મિત્રો, આની અંદર જે અરજી કરવાની વિગતો, તો મિત્રો જેમને જમીન પચાવી પાડી છે, જે લોકો છે જમીન માફિયા છે, તો એમના સામે તમારે અરજી કરવી છે તો તમે કઈ રીતે કરી શકો? તો મિત્રો, વિવાદિત જમીન જ્યાં આવેલી છે ત્યાં વિસ્તારમાં અધિકાર ક્ષેત્ર ધરાવતા જિલ્લા કલેક્ટર રૂબરૂમાં અથવા પોસ્ટ દ્વારા અરજી તમે કરી શકો છો. તો મિત્રો, તમે જે જમીન બાબતે છે તો જેમને જમીન પચાવી પાડી છે એમની સામે તમે રૂબરૂ જિલ્લા Collector kacheri છે ત્યાં પણ જઈને તમે અરજી કરો છો અથવા તમે પોસ્ટના માધ્યમથી પણ અરજી કરી શકો છો. તો દરેક અરજી નિયત ફોર્મમાં કરવામાં આવેલ અરજદાર દ્વારા તેમની યોગ્ય રીતે સહી ચકાસણી કરવામાં આવે છે. તો મિત્રો, આની અંદર જે જમીન બાબતે જે ફોર્મ છે એ ભરવાનું છે અને એમની સહીની ચકાસણી પણ કરવામાં આવે છે. તો મિત્રો, દરેક અરજીની સામે તમામ દસ્તાવેજોની સાચી નકલો ત્રિપુટી હોવી જોઈએ, જે દરેક પૃષ્ઠ પર અરજદારે આધાર રાખવાનો પ્રસ્તાવ મૂક્યો છે તેના પર યોગ્ય રીતે સહી કરેલી હોવી જોઈએ. અને મિત્રો, જે BX તરીકે આપણે જાણીએ કે 463 તો 1 463 2 gujarat સરકાર ગેજેટ એક્સ જે 16/12/2020ની અંદર આ જે નિયમ લાગુ પડ્યો હતો એ અંતર્ગત તમારે તમામ પુરાવા હોવા જોઈએ. તો મિત્રો, એની અંદર આપણે જાણીએ કે 7 એની નકલ છે, 7/12ની નકલ છે. સાથે મિત્રો, જે ગામ નમૂના નંબર અંતર્ગત એ અંતર્ગત જાણીએ તો મિત્રો, આની અંદર પેઢીનામું આપણે જાણીએ કે પેઢીનામું અગત્યનું હોય છે, એ પણ હોવું જોઈએ. તો આની અંદર સાચા દસ્તાવેજ જે તલાટીના માધ્યમથી કઢાવેલા હોય અને મામલતદારના માધ્યમથી કઢાવેલા હોય એ તમામ દસ્તાવેજો સાચી નકલો હોવી જોઈએ. તો અરજી સ્વીકારતો જે રસીદ આપવામાં આવે છે આ હેતુ માટે જાળવવામાં આવે રજિસ્ટર એન્ટ્રી પણ તમારે હોવી જોઈએ. તો મિત્રો, આજે તમામ અરજી કરવાની હોય છે તો એની સામે તમારે અરજી સાથે ફી કેટલી પે કરવાની હોય છે. તો અરજી માટે ફી, તો આ અધિનિયમ હેઠળ દરેક અરજી રૂપિયાની અરજી ફી સાથે હોવી જોઈએ, એટલે કે 2000 રૂપિયા માત્ર ઇલેક્ટ્રોનિક માધ્યમથી ચૂકવવાના હોય છે, એટલે કે તમારે ઓનલાઈન ચૂકવવાના હોય છે. તો મિત્રો, તમે કલેક્ટરમાં જઈ તમે અરજી કરી શકો છો. તમારી જમીન કોઈએ પણ પચાવી પાડી હોય તો અમે મિત્રો એમના સામે રૂબરૂ અથવા પોસ્ટના માધ્યમથી પણ તમે અરજી કરી શકો છો. તમારા મિત્રો જોડે આ બે માધ્યમ રહેશે. તો મિત્રો, સમિતિ તપાસ એટલે કે તમારી અરજી છે એની તપાસ કરશે તો કઈ રીતે કલેક્ટરની અંદર આની તપાસ થશે. તો મિત્રો, પછી તમારી અરજી મળી પછી કલેક્ટર સંબંધિત પ્રાંત અધિકારી અને અથવા યોગ્ય માનવામાં આવતા પોલીસ અધિકારી સહિત અન્ય કોઈપણ અધિકારી તપાસ સોંપવામાં આવશે. તો સરકારી જમીન કિસ્સામાં અથવા કથિત રીતે જમીન પચાવી પાડનાર વ્યક્તિ માથાભારે વ્યક્તિ હોય તેવા કિસ્સામાં કલેક્ટર અથવા રાજ્ય સરકાર સ્વ મોટો સંજ્ઞાન લઈ શકશે અને ત્યારબાદ પેટા નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે. તો મિત્રો, સરકારી જમીન કિસ્સામાં અથવા કથિત તમારી જે જમીન છે એ પચાવી પાડી છે એવા જે વ્યક્તિઓ માથાભારે વ્યક્તિઓ માટે જે કલેક્ટર અથવા રાજ્ય સરકાર દ્વારા સ્વમોટો સંજ્ઞાત લઈ અને એની અંદર કાર્યવાહી કરવામાં આવશે. અરજી મળ્યા પછી પ્રાંત અધિકારી અથવા અધિકારી જેમને અરજીનો સંદર્ભ આપવાનો હોય છે તે સંબંધિત અધિકારીને 5 દિવસ સંબંધિત દસ્તાવેજો સાથે તેમના દ્વારા જારી કરાયેલ તમામ વિગતો અને પરવાનગી ધરાવતો અહેવાલ રજૂ કરવાનો રહેશે. તો મિત્રો, તમારે જે તમે અરજી કરી છે તમારા કલેક્ટરની અંદર રૂબરૂ અથવા જે આપણે જાણીએ કે પોસ્ટના માધ્યમથી, તો જે અધિકારીના સાથે પ્રાંત અધિકારી છે એ અંતર્ગત 5 દિવસની અંદર સંબંધિત દસ્તાવેજો જે સંપૂર્ણ માહિતી જાણશે, પછી પરવાનગી લેશે અને પછી તમારે અહેવાલ રજૂ કરશે. તો મિત્રો, અલગ અલગ દસ્તાવેજ સત્તાવાળા પાસેથી મળેલા અહેવાલો અને રેકોર્ડના આધારે અરજદારની પ્રાથમિક દ્રષ્ટિએ તપાસ હાથ ધરવામાં આવશે અને જમીનનું શીર્ષક સ્થાપિત કરી શકાય કે કેમ તે અંગે નિષ્કર્ષ કાઢવામાં આવશે. તો મિત્રો, આની અંદર આપણે વાત કરીએ તો જે રેકોર્ડના આધારે, તમામ દસ્તાવેજોના આધારે અને પ્રાથમિક દ્રષ્ટિએ જે તપાસ કરશે એ અંતર્ગત જમીનનું શીર્ષક સ્થાપિત કરશે અને પછી મિત્રો એની અંદર જે નિષ્કર્ષ એટલે કે જે નિર્ણય લેવામાં આવે એ નિર્ણય લેવામાં આવશે. તો પ્રાંત અધિકારી દ્વારા અથવા જે અધિકારી અરજીનો સંદર્ભ આપવાનો હોય છે તે દ્વારા આપણે તપાસ હાથ ધરવામાં આવશે અને શું પ્રશ્નમાં જે રહેલી જમીન પર દબાણ, ધમકી, ધાકધમકી અને કપટનો ઉપયોગથી અનધિકૃત કબજો કરવામાં આવે છે કે કબજા કરવાનો પ્રયાસ કરવામાં આવે છે અથવા છેતરપિંડી કરવામાં આવી છે અથવા બનાવટી દ્વારા જે જમીન છે એ તમારી પચાવી પાડી છે એ અંતર્ગત જે સંપૂર્ણ માહિતી જે જાણવામાં આવશે. તો મિત્રો, જે તમારી જમીન પચાવી પાડી છે તો એની અંદર દબાણ છે, ધાક ધમકીથી તમારી જમીન છે પચાવી પાડી છે અથવા કપટથી કોઈ પણ રીતે તમારી જમીન પચાવી પાડી છે, કબજો કર્યો છે. સાથે મિત્રો આની અંદર છેતરપિંડી દ્વારા છે અનેક રીતે જમીન પચાવી પાડતા હોય એ અંતર્ગત દ્વારા પ્રાંત અધિકારી એ જાણ અંતર્ગત સંપૂર્ણ માહિતી મેળવશે. પછી મિત્રો આપણે વાત કરીએ પ્રાંત અધિકારી અથવા કલેક્ટર દ્વારા અધિકૃત અધિકારીને અરજી મળ્યા તારીખ 21 દિવસમાં કલેક્ટરની અંતિમ અહેવાલ સુપ્રત કરવાનો પડશે અને રિપોર્ટ જાણવામાં આવશે કે કાયદા હેઠળ પ્રથમ દ્રષ્ટિએ કેસ સ્થાપિત થયો કે નહીં. કમિટીને જો જરૂર જણાય તો વધુ તપાસ પણ કરી શકે છે. તો મિત્રો આપણે જાણીએ કે જે પ્રાંત અધિકારી છે, કલેક્ટર અધિકારી છે એ 21 દિવસની અંદર જે અંતિમ અહેવાલ રજૂ કરશે તો આનો નિર્ણય શું આપી શકાય એ અંતર્ગત જે અહેવાલ રજૂ કરશે પછી તમારી જો વધુ તપાસ કરવામાં હોય તો એ પણ કરી શકે છે. વધુમાં જાણીએ કે બિનઅધિકૃત રીતે સરકાર દ્વારા કોઈ પણ વ્યક્તિને ફાળવવામાં આવેલી અથવા લીઝ પર આપવામાં આવેલી જમીન સતત કબજો હોવાને કિસ્સામાં સક્ષમ અધિકારી દ્વારા રદ કરવામાં આવે છે અથવા લીઝની મુદત પૂરી થાય છે અને તેના પર અરજીનું નવીકરણ હેઠળ નથી તો વિચારણા તો આવા સંજોગોમાં સમિતિ આવા કૃત્યોને જમીન પડાવી લેવાનું વિચારી શકે છે. તો મિત્રો, સરકારે તમને કોઈ પણ જમીન છે એ લીઝ પર આપી છે અને લીઝની મુદત પૂરી થઈ છે, પણ મિત્રો તમે એ જમીન ઉપર કબજો કર્યો છે તો સરકાર એ જમીન છે એ પડાવી લેવાનું વિચારી શકે છે, એટલે કે જમીન એ પરત લઈ શકે છે. તો મિત્રો, વધુમાં છે કે સમિતિ અહેવાલ પર જે વિચાર કરશે અને 21 દિવસમાં FIR દાખલ કરવા સહિતના આગળની કાર્યવાહી કરશે. તો મિત્રો, વધુમાં છે કે તમે મિત્રો આની અંદર અરજી કરી છે, કોઈએ તમારી જમીન પચાવી પાડી છે તો એ પચાવી પાડવાની તમામ જે દસ્તાવેજો ચકાસશે, સંપૂર્ણ કાર્યવાહી પૂર્ણ કરશે કલેક્ટર. પછી 21 દિવસની અંદર તમારો અહેવાલ છે એ રજૂ કરશે. જો મિત્રો આની અંદર FIR દાખલ કરવાનું થાય તો એ સંપૂર્ણ કાર્યવાહી એ આગળ વધારશે. અને મિત્રો, જલ્દી પોલીસ કમિટી FIR દાખલ કરવાનો નિર્દેશ 7 દિવસની અંદર કામકાજના દિવસોની અંદર દાખલ કરશે. તો મિત્રો, સંબંધિત તપાસ અધિકારી દ્વારા પ્રથમ માહિતી અહેવાલની તારીખ 30 દિવસ અંદર વિશેષ અદાલત સક્ષમ અંતિમ અહેવાલ ફાઇલ કરવામાં આવશે. તો મિત્રો, એટલે કે આની અંદર જે કલેક્ટરની જે સંપૂર્ણ કાર્યવાહી 21 દિવસની અંદર પૂર્ણ થશે, પછી મિત્રો 7 દિવસની અંદર એ કામકાજના દિવસો અંતર્ગત જે FIR દાખલ થશે, પછી સંપૂર્ણ નિર્ણય તપાસના આધારે જે અહેવાલ છે એ કોર્ટની અંદર જશે, એટલે કે અદાલતની અંદર જશે અને પછી તમારો જે નિર્ણય ફાઇલ છે એ તમારો નિર્ણય જાહેર કરવામાં આવશે. તો મિત્રો, આ રીતે તમારી જમીન કોઈ પણ રીતે કોઈએ પચાવી પાડી છે તો આ રીતે તમે અરજી કરી શકો છો અને મિત્રો સરકાર આ રીતે તમારી કાર્યવાહી આગળ વધારશે. તો આ અંતર્ગત તમારે કોઈ પણ સવાલ હોય તો કમેન્ટ કરી શકો છો. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી gujarat.